નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી. આપ જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. બોટાદથી અમારો રિપોર્ટર કનુભાઈ ખાચર. શ્રી સ્વામિનારાયણ બીએડ કોલેજ બોટાદમાં વિદાય સહ શુભેચ્છા સમારોહ બે હજાર પચીસ યોજાયો. શ્રી સ્વામિનારાયણ બીએડ કોલેજના તાલીમાર્થીઓએ વિદ્યાર્થીમાંથી શિક્ષક બનવાની સફર પૂરી કરી એ માટે વિદાય સહ શુભેચ્છા સમારોહનું આયોજન થયું હતું, જેમાં ગુરુકુળના ટ્રસ્ટી શ્રી શાસ્ત્રી માધવ સ્વરૂપદાસજી સ્વામીજી, કેમ્પસ ડાયરેક્ટર શ્રી મુકેશભાઈ કાને બાટ કાનેટિયા સાહેબ, શાસ્ત્રી શ્રી કુંજવિહારી સ્વામીજી, હાઈસ્કૂલના આચાર્ય શ્રી મહેતા સાહેબ, સ્માર્ટ વિભાગના સંચાલક શ્રી રવિરાજ, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી મેણિયા સાહેબ, લોક વિજ્ઞાન કેન્દ્રમાંથી નિકુંજભાઈ વગેરે આમંત્રિત મહેમાનોની પ્રેરક ઉપસ્થિતિમાંથી સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો. સૌ મહેમાનશ્રીઓએ પોતાના અનુભવો અને પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌ તાલીમાર્થીઓને આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે દરેક તાલીમાર્થીઓને સ્મૃતિ રૂપે ભેટ આપી કાર્યક્રમના અંતે સૌએ સમૂહ ભોજન લીધું હતું. કાર્યક્રમના બીજા સેશનમાં તાલીમાર્થીઓ પોતાના બે વર્ષના પ્રતિભાવો રજૂ કર્યા. આ સાથે અવનવી ગેમ્સ રમી અને પ્રોજેક્ટર ઉપર ફોટોગ્રાફ્સ અને વિડીયો બે વર્ષની પ્રવૃત્તિઓ કાર્યક્રમની ઝાંખી રૂપે સૌએ સાથે મળીને નિહાળી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેમ ટુના તાલીમાર્થીઓએ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ સમગ્ર કાર્યક્રમનું સુંદર ડેકોરેશન પણ સેમ ટુના તાલીમાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. બીએડ કોલેજના સમગ્ર સ્ટાફે સાથે મળીને સમગ્ર કાર્યક્રમને સુંદર રીતે પૂર્ણ કરવામાં સાથ, સહકાર અને સહયોગ આપી સફળ બનાવ્યો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.